કડી માં આવેલ ગજ્જર ચેમ્બર તથા ગંજ બજારમાંથી રાત્રિ દરમિયાન તસ્કરોનો આતંક જોવા મળ્યો. કડી પોલીસના નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડ્યા. કડીમાં દિવસે ને દિવસે પંથકમાં તસ્કરો બેફામ બની ગયા હોય તેમ એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. કડી પોલીસને એક પછી એક તસ્કરો ચોરીની ઘટનાને જાણે ચેલેન્જ આપી રહ્યા હોય તેવા દ્રશ્યો. ચોરીની અનેક ફરિયાદની શાહી હજુ સુકાઈ નથી ત્યાં બીજી ચોરીની ઘટના સામે આવતા ચકચાર મચી ગયો. ગંજ બજાર તથા ગજ્જર ચેમ્બરમાંથી આશરે 5થી 6 દુકાનો શટર તોડી તસ્કરોએ મચાવ્યો આતંક. ચોરીની ઘટના સામે આવતા પોલીસની નિષ્ક્રિયતા સામે રોષ વ્યાપી ઉઠ્યો હતો. ચોરીની ઘટના બની ત્યાં આજુબાજુના થોડાક જ અંતરમાં પોલીસ ચોકી આવેલ છે. આ જાહેર માર્ગ ઉપર કડી પોલીસ રાત્રિ દરમિયાન સતત પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે, છતાં પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ચોરી કરવા આવેલ આશરે 7થી 8 લોકો સીસીટીવી ફૂટેજમાં જોવા મળ્યા હતા. આ અંગે વેપારીઓ પાસેથી મળતી વિગતો મુજબ તસ્કરોના હાથમાં વધુ રકમ તો નથી લાગી, પરંતુ તોડફોડ કરી અને ગલ્લામાં રહેલ રોકડ રકમ સહિત નાની મોટી પરચુરણ ચોરી થઈ છે તેવું જાણવા મળ્યું હતું. પોલીસ તંત્ર ચોરીને અંજામ આપતી ગેંગને પકડવામાં નિષ્ક્રિય હોવાને કારણે તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે, તેમ છતાં પોલીસની ઊંઘ કેમ નથી ઉડતી?